દિવાળીના વેકેશનને લઈ કચ્છના ભુજના સ્મૃતિવન મ્યુઝિયમ ખાતે પ્રવાસીઓની ભારે ભીડ. તહેવારોની રજાઓમાં કુટુંબ સાથે ફરવા નીકળેલા સ્થાનિકો અને બહારથી આવેલા પ્રવાસીઓ સ્મૃતિવનની સુંદરતા અને અહીંના આધુનિક મ્યુઝિયમનો આનંદ લઈ રહ્યા છે. ભુજના સ્મૃતિવનમાં બનાવાયેલા વીઆર ગેલેરી, ભૂકંપ સ્મારક અને લાઇટ સાઉન્ડ શોના વિશેષ આકર્ષણ વચ્ચે બાળકોથી લઈ વડીલો સુધી સૌને આ સ્થળ ખૂબ ગમતું બની રહ્યું છે. આ સાથે તહેવારના દિવસોમાં ભુજના હોટલ, રેસ્ટોરન્ટ, લોકલ ટ્રાન્સપોર્ટમાં પણ પ્રવાસીઓના કારણે ચહલપહલ વધેલી છે.
अभी जब से दिवाली के वेकेशन चल रहा है तब से स्मृति वन में बहुत सारी भीड़ आ रही है। बहुत सारे टूरिस्ट, बहुत सारे विजिटर यहाँ पे देखने के लिए आ रहे हैं। जैसे पहले से भी स्मृति वन एक भारत में हर एक जगह पे छाया हुआ है। स्मृति वन का नाम पूरे भारत में बड़े अच्छे से लोग जानते हैं। यहाँ दूर दूर से भी, चाहे महाराष्ट्र हो, उत्तर प्रदेश हो, बिहार हो, बंगाल हो, एमपी हो, सब जगह से यहाँ पे, यहाँ तक कि साउथ इंडिया से भी लोग यहाँ पे आ रहे हैं और कुछ यहाँ फॉरेन टूरिस्ट भी यहाँ इस समय देखने को मिल रहे हैं।
અદ્ભુત છે એમ જોઈને હું પોતે પણ ભુક્તભોગી છું અને મને યાદ આવી ગયું. આટલી સરસ સાચી શ્રદ્ધાંજલિ આપે. હું કહું છું, હું પોતે ભુક્તભોગી હતો. અહીંયા કને જ્યારે 26 જૂન ભૂકંપ આવ્યો ત્યારે પોતે અહીંયા અમે હાજર હતા અને હમણાં હાલે અમે રાયપુર છત્તીસગઢ શિફ્ટ થઈ ગયા છીએ.
આજે ફેમિલીને આ વખતે કચ્છ બધા દર્શન કરાવવાનું નક્કી કરીને આવ્યો હતો. હું આની પહેલા 2 વર્ષ પહેલા કચ્છ આખું બધું ફરી ગયો છું. તો ફેમિલી જોડે આ સ્મૃતિવનનું ખાસ જે ઓપનિંગ થયું હતું અને ત્યારથી જે એટમોસ્ફિયર ક્રિએટ થયું છે, જબરદસ્ત છે. અને
આજે તમે સ્મૃતિવન ફરવા આવ્યા છો, કેવો અનુભવ રહ્યો તમારો?
સ્મૃતિવન હજી અંદર જવાનું બાકી છે, પણ જે વસ્તુ એનું જે વેઇટિંગ એરિયાનો અને જે ડિસિપ્લિન સાથે બધું સ્ટાફનું બિહેવિયર, જે વ્યવસ્થિત પ્લાનિંગ છે કે વેઇટિંગમાં પણ કોઈ કંટાળે નહીં એટલા માટે સરાઉન્ડિંગ બધી લાઇબ્રેરી, શોપિંગ મોલ ને બુક સ્ટોલ ને કાફેટેરિયા છે, જબરદસ્ત આયોજન છે.
ફરવાનું છે અને સૌથી લાસ્ટમાં ગેલેરીની અંદર જે આપણાને જે અર્થક્વેક થાય છે એનું આપણા લોકોને આખું જે તે ટાઈમે થયું હતું એનું આપણાને ફીલ કરાવે છે. ઘણું જ સારું ગેલેરી છે, બહુ જ સારી વ્યવસ્થા છે અને બહુ જ સારું મેનેજમેન્ટથી કામ કરી રહ્યા છે.